वो पत्ते नहीं है हम, तूफानों से कह दो कि औकात में रहे. યુવા ધન ઈ છે, યુવાની ઈ છે. એટલે મારે કહેવાનું મન થાય છે અહીંયાથી કે પછી મારે શિવાજીનું હાલડું પણ આપને સંભળાવવું છે, ગાવું છે. આપણા આ બધા ગીતો છે. માતાઓ બહેનોની આટલી હાજરી, માવડીનું પગે લાગીને કહું, તમારા દીકરા દીકરીનું અઠવાડિયે એકાદી વાર્તા હારી સંભળાવજો. અનુપમા ન જોવાય તો કાંઈ વાંધો નહીં, જરાય દુખી નથી. એટલા બધા બેનું અમુક તો રોવા માંડે બિચારા. ઓલી ડોહી મુંબઈમાં જાવ તો ખબર પડે કેવી ગાડીઓ ફરે છે, એને કાંઈ દુઃખ નથી. તમે હેરાન થાવમાં ઓલા અનુપમાનું બિચારાનું ધ્યાન રાખો, ઓફિસેથી આવ્યો એનું મેકઅપના ખર્ચા ઈ ઉપાડે છે. કહેવાનો અર્થ મારો ઈ, આપણા બેનું ભોળા, બહુ બહુ ભોળા. ઓલી ઐશ્વર્યા રાય ને બધી જે જે એડવર્ટાઈઝ બધું કરે ને તો એ બધી જે વસ્તુ પ્રોડક્ટ ગોતીને ઈ જ દે. કરીના કપૂર ઓલું તેલનું ભંભલું લઈને આવે તો ઈ જ બેનું ઈ જ તેલ ગોતે. બીજા આ કે છે ને એ સારું હોય. હા, જુહી ચાવલા ઓલું આમ કરીને વાળ આમ લાંબા કરીને એમ કે કે કેશ કિંગ તેલ એવું કંઈક જાહેરાત કરે. હા, એટલે બેનું ઈ જ તેલ ગોતે. હવે જુહી ચાવલા લગ્ન થયા તેથી જ એને ઘરવાળાનો ટકો હતો, એની જાહેરાત આપણે શું કામ માની? આ મારો કહેવાનો અર્થ બોલીવુડમાં ઓલું નથી, પણ આપણી પરંપરા ઉપર અને આપણા સંસ્કાર ઉપર એમણે બહુ ઘા કર્યો છે. હા, એટલે આ વાતો જીવનમાં ઉતારવી બહુ જરૂરી છે. આપણા રોલ મોડલ એ બધા હીરોનું હીરા ન હોય. આપણે શિવાજી હોય, વીર વસરાજ હોય, આપણા રોલ મોડલ વલ્લભભાઈ પટેલ હોય, ચંદ્રશેખર આઝાદ હોય, ભગતસિંહ હોય, ક્રાંતિકારીઓ જે છે બધા એ આપણા રોલ મોડલ હોય. દીકરીઓને કહું, કોક દી વલ્લભભાઈ પટેલની દીકરી મણિબેનને વાંચો તો ખબર પડે. પોતાના પોતાના બાપના કપડા હાથે બનાવે, પોતે હાથે ધોવે પણ હાથે બનાવે હોત. અને થીગડા જોયા એના હાડીમાં થીગડા જોઈને કોકે કીધું, વલ્લભભાઈ પટેલ નાયબ વડાપ્રધાન અને ભારત પહેલો ભારતનો ગૃહપ્રધાન હોય, એમની દીકરી અને એના કપડામાં આવા થીગડા હોય. તે મણિબેને કીધું કે આ થીગડા અમારા બાપની ગરીબાઈના નથી, વલ્લભભાઈ પટેલની ખાનદાનીના થીગડા છે. ભલા માણસ, ઈ મજા છે. વિચાર કરો, જાતું કરવું એટલે જે નાયબ વડાપ્રધાન ભારતનો હોય ને એના મૃત્યુ પછી પૂરા 300 રૂપિયા જેના ખાતામાંથી ન નીકળે ને એના 3000 કરોડના ટેચી ઊભા થાય. જીવનમાં કાંઈ કરવું પડે, જેડે તેડેથી નથી એ કિરત હુંદા કામ, જો ચીરી જે ચામ તો રાણા રગત નીકળે. હું કાલ લાંબો હાથ કરીને ડોક્ટરને કહી દીધું, ડોક્ટર સાહેબ એકચ્યુઅલી એક બે બોટલ 10 બોટલ લોહી કાઢી મને કાંઈ ફરક ના પડે, પણ એકચ્યુઅલી ચામડું ના તૂટવું જોઈએ તો નીકળે. જો ચીરી જે ચામ તો રાણા રગત નીકળે. એમ આપણું સ્તર મજબૂત હોવું જોઈએ. અહીં બધા જો શિક્ષકો ને બધા કેવા કેટલે બધે કોઈ પણ સ્થાને પૂગ્યા મહેનત કરવી પડે, સ્તર મજબૂત હોવું જોઈએ. પેલું તો માવતર ને આવે ને આપણે, માવતર ને માસ્તર ને ભણતર ને ગણતર ને પાનેતર ને પરણેતર ને આ બધાય તર છે. અને પણ એ બધાય તર ઉપર પથારી ફેરવે ને જથ્થાબંધ પાણી ફેરવે ને એ વિચિતર.
એનું પાછું ધ્યાન રાખવું. એટલે કહેવાનો અર્થ મારો એ છે કે લોક પરંપરા જે આપણી હાલી આવે છે, આપણા મહાપુરુષો. મને એક યુવાનની વાત યાદ આવે, પછી હું આલડું ગાઉં. આપણો દેશ આઝાદ નહોતો થયો. એક દીકરીઓની મારે વાત કરવી છે, એક યુવાનની, પછી આલરડું ગાઉં, એટલે ખબર પડે કે આપણા માટે આપણે આટલે આઝાદ છીએ, અત્યારે મોજ કરી છીએ, આનંદ આવે ત્યાં ફરી હકી છીએ, એની પાછળ કેટલા નવલોએ યુવાનોએ અને દીકરીઓએ બલિદાન આપ્યા છે ત્યારે આપણે આઝાદ થયા છીએ એમ. એટલે એ ભૂલવું ન જોઈએ. કોઈ કોઈના દેશની, જાપાનની તો એક વાત છે, ગમે એવી છે વિદ્યાર્થીઓ, આપણને જાપાનમાં સરકારી બસમાં બેઠેલા ને એમાં કોઈક વિદેશનો, જાપાનનો નહીં, બીજા દેશનો એક માણસ એ બસમાં બેઠેલો, જાપાનની સરકારી બસ, એમાં બીજા દેશનો માણસ બેઠેલો, તો એ આમ મોઢું બગાડીને એમ બોલ્યો ઇંગ્લિશમાં, એને કે સમજાયું કે તમારું જાપાનની વાતો બહુ સાંભળી, પણ તમારી સીટું તૂટેલી છે અમુક, હું બેઠો એ સીટ તૂટેલી છે બસની એમ. એટલે બીજો જે માણસ હતો એ ઊભો થઈ ગયો, એ કે તમે અહીંયા બીજી સારી સીટે વહી આવો, બાકી મારા રાષ્ટ્ર ઉપર ન બોલતા હો કોઈ દિવસ, તમે અહીંયા વહી આવો. તમે વિચાર કરો, એટલે એ રાષ્ટ્રની જેનામાં રાષ્ટ્રભક્તિ હોય એને માતાજી ભગવાન બધાય આવે. જે રાષ્ટ્ર માટે દેશ માટે નીકળે એના માટે બધાય ભગવાન ને માતાજી હાયમાં ઉભા રહે, અવાજ કરીને આવી જાઓ. બાકી નકરે નકરું રામને ધન્ય લાગે, ગપાલ ન લાગે, કોક દીએ ઉભા મોરની. હા, અંદરની જે એટલે હું આ વાત કરું છું, ભારત આઝાદ નહોતો થયો અને ભારત વર્ષનો એક યુવાન અંગ્રેજોના પોલીસના થાણા ઉપર હુમલો કર્યો. હુમલો કરીને ભાગ્યો તરવરિયો યુવાન મીંડો ભાગવા, પાછળ અંગ્રેજ પોલીસ થઈ. આઝાદી આપણને મળી એની પહેલાની વાત કરું છું. અંગ્રેજ પોલીસ પાછળ દોડે છે, રાતનું અંધારું, ઝીણો ઝીણો મેં વરહે, એ ભાગતા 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 એક ઝૂંપડું, આમ રસ્તો દોડ્યો જતો તેમાં સાઈડમાં એક ઝૂંપડું આવ્યું, એમાં દીવો બળતો તો ઝાંખો ઝાંખો. જુવાનને એમ થયું આમાં વયો જાવ એટલે ખબર ન પડે, થોડોક આગળ થઈ ગયેલો, હળી કાઢીને ઝૂંપડામાં કરી ગયો, દરવાજો ખોલીને, ટાંગડિયા જેવું હોય છે. ઓલી પોલીસ ગોતતી ગોતતી ભડાકા કરતી તેને આગળ વહી ગઈ. જુવાન અંદર ગયો ને તે એક વૃદ્ધ ડોસી 80 વર્ષની અને એક 22 વર્ષની દીકરી, બે ઝાંખો દીવો બળે ને બે બેઠી થઈ ગયું ખાટલા ઉપર, હુતી હતી બે જુદી જુદી, અને એ દાદી દીકરી હતી, બે હુતી હતી, એ ઊભી થઈ ગઈ. એટલે આ જુવાને તાત્કાલિક કહી દીધું કે મારી પાછળ અંગ્રેજ પોલીસ પડી છે, હું તમને કાંઈ નુકસાન કરવા નથી આવ્યો, મને ઘડીક હતાવા દ્યો. એટલે ખબર પડી ગયા તો ક્રાંતિકારી યુવાન છે, મદદ કરી. કીધું ભાઈ ચિંતા ન કરે, અહીં ઝૂંપડામાં ન આવે અંગ્રેજ પોલીસ, એને ન ખબર હોય કે અહીંયા. ટૂંકમાં અંગ્રેજ પોલીસ તો વહી ગઈ, ગોતતી ગોતતી આગળ નીકળી ગઈ. આ તરવરિયો યુવાન ચારે બાજુ ખૂણે ખૂણે જોવા માંડ્યો ઝૂંપડામાં, અને જોતા જોતા એટલું કીધું, કોઈ આ પુરુષ નથી કોઈ એમ? એટલે કે ના, પુરુષ કોઈ નથી, અમે બે જ છીએ. ડોસી બોલી, હું છું મારા દીકરાની દીકરી. તો કોઈ બહારગામ ગયા, ક્યાં ક્યાં બહારગામ ગયા કે ક્યાં ગયા કીધું. એટલે ડોસીને દીકરીને બેને જળજળિયા આવી ગયા, 22 વર્ષની દીકરીને બેને. એટલે કીધું સોરી, પણ હું કાંઈ આવડું બોલ્યો કે કાંઈ? હું તો પૂછું છું, પુરુષ કેમ નથી કોઈ? અને ડોસીએ કીધું કોઈ પુરુષ નથી, આ મારા દીકરાની દીકરી છે ને હું છું. અંગ્રેજોએ મારી દીકરાને ને મારી દીકરા વહુને બેને મારી નાખ્યા, હું જીવું છું, મારી ઉંમરે થઈ ગઈ છે, જીવનમાં જીવું છું એટલા માટે. એમ કરીને ડોહી રોવા માંડી કે મારી આ દીકરીના લગ્ન થઈ જાય ને પછી મરું તોય વાંધો નહીં. એટલું કીધું ને આહુડા આવ્યા. એટલે ઓલો તરવરિયો યુવાન જે હતો એ બોલ્યો કે માડી, તમારા જેવી નારી શક્તિ, તમારા જેવી માવડી જો હિંમત હારીને આહુડા પાડે તો અમારા જેવા યુવાનોને હિંમત ક્યાંથી મળશે? દેશને આઝાદ કેમ કરશું? અમે આઝાદ કરીને રહેશું, તમે ચિંતા ન કરો, તમારો ખાલી પડકારો જોઈ. એટલે એટલું કીધું એટલે ડોહીમાએ કીધું કે દેશને તો તમારા જેવા યુવા ધન આઝાદ કરી દેશે, એનો અમને ભરોસો છે, એમાં કોઈ ફેરફાર નહીં, આઝાદ કરી દેશે. પણ સમાજમાં અમુક રૂઢિઓ, સમાજમાં અમુક ગેરમાન્યતાઓ જેને કહેવાય, અમુક રિવાજ, કુરિવાજો જેને કહેવાય, એને એમાંથી સમાજને કોણ આઝાદ કરશે? આવું ડોસી બોલ્યા. એટલે કીધું કે મારી અત્યારે આ કુરિવાજોની કેમ વાત આવી? તો કે એટલા માટે કે આ મારી 22 વર્ષની દીકરી છે, એ વખતે 16-17 વર્ષે લગ્ન થઈ જતા, 16 વર્ષ 15 વર્ષે, 100 વર્ષ પહેલાની વાત કરું છું. એટલે કીધું કે મારે વાત એટલી જ કરવી છે કે કુરિવાજો જે છે એનામાંથી દેશને કોણ આઝાદ કરશે? એટલે કીધું કે એવો શું કુરિવાજ છે કે આ મારી 22 વર્ષની દીકરી પરી જેવી છે ને, ફૂલ જેવી, કે આને આ લગ્ન નથી થયા. શું કામે? અમારા સમાજમાં એવો રિવાજ છે કે 5000 દહેજ આપે તો જ લગ્ન થાય. 5000 અમારી પાસે 500 ન હોય, અમે ક્યાંથી આપી? મને મુએ મુક્તિ નહીં મળે ભાઈ. તમારા જેવા ક્રાંતિકારી યુવાન ભાળીને મને આ વેદના ઠાલવવાનું મન થયું. ડોસી કે મારી કેવી દીકરી છે ફૂલ જેવી, લગ્ન નથી થતા, 5000 રૂપિયા જોઈ દહેજમાં ક્યાંથી કાઢી? અંગ્રેજોએ ભારતને સૂહી લીધો છે, પૂરું કરીને ગરીબાઈમાં ભરડામાં લઈ લીધો છે. એ વખતે તરવરિયો યુવાન બોલ્યો, 5000 રૂપિયા દહેજ હોય તો તમારી દીકરીના લગ્ન થઈ જાય એમ, નકર ન થાય એમ? તો કે હા. એટલે તરત કીધું મારી ચિંતા ન કરો, તમારી દીકરીના લગ્ન થઈ ગયા માનો. અરે પણ ક્યાંથી 5000 રૂપિયા અમે કાઢી? તો કે તમારે એક જ કામ કરવાનું છે, બાજુમાં અંગ્રેજનું થાણું છે, ત્યાં દાદી દીકરી જાવ, હું તમારા ઝૂંપડામાં જ બેઠો છું, ત્યાં જઈને અંગ્રેજ પોલીસ પાસે જાવ એટલે તમને 5000 રૂપિયા આપશે. અરે ભાઈ, અમારી મજાક કરે છે? અંગ્રેજો આપણા લોહી પીવે, એ 5000 રૂપિયા થોડા આપે. કે આપશે કે કેમ આપે? કે અંગ્રેજની પાસે જઈ અને અંગ્રેજને એટલું કહેજો, જે ક્રાંતિકારી યુવાન ઉપર તમે 5000 ઇનામ રાખ્યું એ ચંદ્રશેખર આઝાદ અમારા ઝૂંપડામાં બેઠો છે, પકડી લ્યો એટલે તમને 5000 આપશે. વિચાર કરો તમે, ક્રાંતિ હોય જેમાં બરોબર ક્રાંતિ હતી એટલી જ રુજુતા જેને કહેવાય, જેનામાં કરુણતા પણ હોય, સંવેદનશીલતા. અને એટલું કીધું ને કે જાઓ તમને 5000 આપી દેશે, તમારી દીકરીના લગ્ન થઈ જતા હોય હું મને ભલે ફાંસીએ ચડાવી દઈએ. ક્રાંતિ દેશ માટે જ નહીં, બેનું દીકરીઓ માટે કેટલું. એટલે યુવાધનને કહું, આપણે ઊભા હોય ને ત્યાં કોઈ દીકરીને નીકળવું હોય તો લાગવું જોઈએ કે મારો માનો ઝીણો વીર ઊભો છે, એમાં બીજું ન આવવું જોઈએ. ભલા માણસ, અસ્તિત્વ તમને ન મદદ કરે મને સંભાળજો ભલા માણસ. અસ્તિત્વ તમારી સાથે જોડાઈ જાય, અસ્તિત્વ એટલું જોઈન્ટ છે, તમે એક અહીંયા ડાળખીના પાંદડાને તોડો ને તો આખી પૃથ્વીના સામે ખૂણે આંચકો આવે એટલું જોઈન્ટ છે. આપણે એનાથી આગા વયા જઈએ ને એટલે આપણા માટે ન થાય, બાકી બધુંય છે આપણા માટે. પરમાત્મા એ કામ કરે છે, આજ સુધી કામ કરે છે. દ્રૌપદીને જ્યાં સુધી શેડો આમ મોઢામાં હતો ને આ ઓઢણાનો, ત્યાં સુધી એમ હતું કે હું મારી ઇજ્જત બચાવી લઈશ, પણ આમ કરીને આમ ઝૂંટ મારી દુર્શાસને એક વળ હાડીનો નીકળ્યો. દ્રૌપદીએ એટલું કીધું, રે કનૈયા રખી લેહું લાજ, આયો કાન પે કકાર નીઠ ગોન પે નકાર, જ્યાં યકાર ના ઉચાર્યો તા તો વસ્ત્ર બની ભેટો થોઈ. સારી હેક નારી હેક નારી બીચ સારી હેક સારી બીચ નારી હે, તો કે નારી બીચ સારી નહીં, સારી બીચ નારી નહીં, એ તો બાકે બનવારી હે. ખુદ ભગવાન આવી ગયો તો ભલામણ હાડી બની નો કરે. અરે ઢોર તમે કોકોદી જોઈજો, ગાય તો માતાજી કહેવાય ને સમજદાર, ભે ગોવાળ વામ કરે જવાબ આપે, ભગવાન નો આપે. પણ આપણે એનાથી આગા વયા ગયા હોય તો ક્યાંથી ભેગું થાય? આપણે આપણી પાસે બેહવું જોઈએ, આ પોતા પાસે બેસતા રહેજો. 24 કલાક આપણે બીજે જ મગજ હોય ને, એટલે આગળ પેલાના માણસોને કેટલું યાદ રહેતું હતું. આપણે આપણી પાસે બેહવાનું શરૂ કરવું જોઈશે હવે. પણ મૂળ વાત ઉપર આવી જાઓ, મારે ગીતમાંથી જવું છે. એક વાત યુવાનોની કરી, હજી દીકરીની એક વાત મારે કરવી છે કે ઈ જ્યારે ચંદ્રશેખર આઝાદે કીધું કે ઇનામ તમને મળી જશે, લઈ લ્યો, તેથી 22 વર્ષની દીકરીએ ચંદ્રશેખર આઝાદનું બાવડું પકડી અને કીધું કે મારા વીર, મારો ભાઈ, આજથી તું જો દેશ માટે અને મરવા નીકળ્યો હોય છતાંય મારા માટે મરવા તૈયાર થતો હોય પકડાઈ જવા માટે, તો હવે મારે લગ્ન નથી કરવા. એ દીકરી કહે તારી હારે ક્રાંતિની સેનામાં જોડાઈ જાઉં, ભારતને આઝાદ કરવો છે. આમાંથી જ તમે છો. હવે દીકરીઓની એક વાત કરી દઉં.